નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટ ટુડે ન્યૂઝ વડોદરાના જૂના એબીવીપી અને બીજેપીના અગ્રણીઓને સુખદ અનુભવ થયો ભારત અને બાંગ્લાદેશની સરહદ પર આવેલા મેઘાલય રાજ્યમાં આજે બહુમતી પ્રજા ક્રિશ્ચિયન છે પરંતુ હિન્દુ પરંપરા મુજબ પ્રકૃતિનું આજે પણ પૂજન કરે છે વડોદરા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર શિરસ કુલકર્ણી જાણીતા હિન્દુ એડવોકેટ નીરજ જૈન ભાજપના નેતા અને પૂર્વ ડેપ્યુટી મેયર જીવરાજ ચૌહાણ નૂતન વિદ્યાલયના પ્રિન્સિપલ અને આચાર્ય શૈક્ષિક સંઘના પ્રમુખ ઘનશ્યામભાઈ ચાવડા સહિતના એક ડેલિગેશનને મેઘાલયની રાજધાની શિલોંગ બાયપાસ રોડ પર આવેલ બ્લુ સ્પ્રિંગ હોટલ ખાતે ભારત માતા પૂજનની એક વિશાળ ફોટો જોતા તેમાં ભાજપના સુનીલ દેવધરજીને જોયા એટલે જીવરાજ ચૌહાણ અને નીરજ જૈને પૂછપરછ કરતા હોટલ માલિક કોંગ બ્લૂ અને વિસ્ફીભાઈ એક વાતચીતમાં જણાવ્યું કે આજે અમે પણ ભારત માતા પૂજનના કાર્યક્રમ દ્વારા જનજાગૃતિ અભિયાન ચલાવીએ છે અમે ઓરિજિનલ પ્રકૃતિ પૂજક હિન્દુ છીએ અને અમે તેમને ગર્વ છે નરેન્દ્રભાઈ મોદી સાથેની આ પરિવારની મુલાકાતના સંસ્મરણો વગોડ્યા હતા અને સંઘ દ્વારા કરવામાં આવતા કાર્યની પ્રશંસા કરી હતી એમ દીપક શાહે જણાવ્યું હતું આજે અરુણાચલ પ્રદેશ આસામ અને મેઘાલય આની ટૂર ઉપર વિદ્યાર્થી પરિષદના જૂના કાર્યકર્તાઓ મેઘાલયની અંદર સિલો હાઈવે ઉપર એક હોટલમાં ચા પીવા માટે રોકાયા ત્યારે એક સરસ મજાની તસવીર જોઈ

એવો સરસ મજાની વાત છે કે આ મેઘાલયની અંદર ઓલમોસ્ટ નાઇન્ટી પર્સન્ટ ક્રિશ્ચન પોપ્યુલેશન છે અને ઓરિજિનલ હિન્દુ એ છે કે અમે લોકો આ અમારી પદ્ધતિ અમારી પણ પદ્ધતિ એ જીવી રહ્યા છે તો આપણે એમની સાથે જ વાત કરીએ પહેલાં આપણે સાથે વાત કરીએ અને પછી વિવાહ સાથે વાત કરીએ આપણે તસવીર ક્યાં પ્રોગ્રામ થાય સુધી દેવદેતી બી પીપા સપા મેમ્બર ટ્રેડિશનલ મેઘાલયા ટ્રેડિશનલ आप आप ओरिजिनल हिंदू के हिसाब से प्रकृति पूजन में क्या करते हैं पूजा किसकी करते हैं आप बताइए प्रकृति की पूजा पानी पेड़ पौधे सूरज ये सब की आप मानते हैं इसको क्यों आप नरेंद्र मोदी जी को जानते हैं? हाँ, जानते हैं सब। क्या विचार क्या है उनके बारे में आपका क्या विचार है? अच्छा। है, कैसा काम कर रहे हैं मोदी जी? अच्छा काम कर रहे हैं, बहुत अच्छा। बहुत अच्छा काम कर रहे हैं। ठीक है, आपसे बात करने के लिए बहुत-बहुत धन्यवाद।